બજારમાં મળે તેવા પોચા અને જાળીદાર ખમણ હવે તમે પણ તમારા ઘરે બનાવી શકશો. હા, આજે આ વિડીયોમાં હું તમારા સાથે અમે કેવી રીતે ઘરે આટલા સરસ ખમણ બનાવીએ છીએ તેની રેસીપી શેર કરીશ. તમે આ વિડીયો એન્ડ સુધી જોજો એટલે તમે પણ ઘરે આટલા જ સરસ ખમણ બનાવી શકશો. તો સ્ટાર્ટ કરીએ. એના માટે આપણે 250 ગ્રામ ચણાનો લોટ લેવાનો છે અને તેને આટલી સરસ રીતે ચાળી લેવાનો છે. ચણાનો લોટ ચડાઈ ગયા પછી તેમાં 1 ચમચી લીંબુના ફૂલ, 1 ચમચી મીઠું, સ્વાદ અનુસાર મીઠું લઈ શકો છો, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને પછી અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. બસ, હવે આપણે ખમણ પલાળવા માટેનું પાણી તૈયાર કરી લઈએ. અહીંયા આપણે 4 ચમચી ખાંડ લેવાની છે અને તેમાં આપણે 1.5 કપ પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરી દીધા પછી આપણે ખાંડને પાણીમાં સરસ રીતે ઓગાળી લેવાની છે. પાણીમાં ખાંડ ઓગળી જાય એટલે આ જ પાણીથી આપણે ખમણને પલાળવાના છે. આપણા ચણાના લોટમાં સરસ રીતે એક પણ લમ્સ ના રહે એવી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આ મિક્સ થઈ ગયા પછી આમાં 1 ચમચી ઈનો અને 1 ચમચી સાજીના ફૂલ ઉમેરી લેવાના છે. ટેકનિકલ ઇશ્યુના કારણે હું તમને ઈનો અને સાજીના ફૂલ ઉમેરતા નથી દેખાડી શકી, પણ અહીંયા જેવા જ તમે સાજીના ફૂલ અને ઈનો ઉમેરશો એટલે ફટાફટ ચલાવો એટલે તમારે આવો આથો આવી જશે. હવે આપણે ખમણને મૂકવાના છે. અહીંયા મેં કથરોટમાં સરસ રીતે તેલ લગાવી લીધું છે અને એક હવે આપણે આ ખમણનું બેટર આમાં ઉમેરી દઈશું. ઉમેરતા ટાઈમે તમારે ધ્યાન રાખવાનું છે કે બને તેટલું ઊંચેથી ઉમેરવાનું છે. હવે ઢાંકણ ઢાંકી 10થી 15 મિનિટ માટે ચડવા દીધા પછી તમારે ચેક કરી લેવાનું છે કે ખમણ બરાબર થઈ ગયા છે કે નહીં. ચપ્પુમાં ન ચોટે એટલે ખમણ થઈ ગયા હશે. તમે જોઈ શકો છો, ખૂબ જ પરફેક્ટ ખમણ થઈ ગયા છે. હવે એને કટ કરી અને આપણે તેમાં આપણે જે વઘાર કરી અને તરી બનાવી છે તે ઉમેરશું. એ તરીનો વિડીયો હું અલગથી અપલોડ કરીશ, અત્યારે હું માત્ર ખમણનો વિડીયો અપલોડ કરું છું. સરસ મજાનું એ જે લિક્વિડ છે તે ઉમેરી કોથમીરથી ગાર્નિશ કરીએ.